હાલો દોસ્તો, તો આપણું શાક તૈયાર થઈ ગયું છે.
હાલો મિત્રો, તો સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવવાના છે દેશી મુરઘાનું શાક દેગમાં, deshi chicken handi.
હાલો મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હો તો હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરવાનું ભૂલતા નહીં.
ચેનલમાં સબસ્ક્રાઈબ.
હાલો મિત્રો, હવે આપણે આદુ લસણનો પેસ્ટ કરી નાખીએ.
હાલો દોસ્તો, આજ આપણે થોડુંક અલગ તરીકાથી શાક બનાવવાનું છે. આપણે હાંડી લેવા છે સ્પેશિયલ શાક બનાવવા માટે. દેશી મુરઘી કાપી નાખી છે એક. અને હવે આપણે આખા લસણવાળું બનાવશું. આમાં લસણ આપણે આખું નાખશું આજ. તો વિડીયો આખો જોજો, વિડીયોમાં તમને મજા આવશે. તો એડ કરી દેવું આપણે નિમક, 2 ચમચી નાખી દેવું હળદર.
હાલો મિત્રો, ફાઇનલી આપણો આદુ લસણનો પેસ્ટ થઈ ગયો છે. હાલો દોસ્તો, ફાઇનલી આપણો મરચાનો પેસ્ટ તૈયાર.
હવે નાખી દેવું આપણે ડુંગળી.
હાલો મિત્રો, હવે આપણે ડુંગળીનો પેસ્ટ કરી નાખીએ.
હવે નાખી દેવું આપણે બાજરા અને જીરું આખું.
હાલો દોસ્તો, તો હવે આપણે બધા મસાલા તૈયાર છે. આ કોથમરી છે, આદુ લસણનો પેસ્ટ છે, આ ટમેટાનો સોસ છે, આ ડુંગળી છે ને આ મરચાંનો સોસ છે.
હવે મસાલો દોસ્તો આપણે બધો એડ કરી દેવો. પહેલાં આપણે એડ કરીશું ડુંગળીનો પેસ્ટ, મશીનમાં વાતરેલી છે. આદુ લસણનો પેસ્ટ, લીલા મરચાં અને ટમેટા. સડી ગયું છે ઘણું ખરું, એટલે હવે આપણે આમાં દેશી મરચું એડ કરી દેવું લાલ. હવે આપણે રસો બનાવવા હાટું પાણી નાખી દેવું. જે પ્રમાણે આપણે રસો બનાવવો હોય એ પ્રમાણે પાણી નાખી દેવાનું. હવે નાખ દેવું આપણે 4 ગાંઠિયા આખું લહણ. હવે આપણે 2 ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દેવું. હાલો દોસ્તો, તો આપણું શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણે એડ કરી દેવું કોથમરી.
હજી છે.
સુપર.